નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ડિસ્ટ્રીક્ટ કોર્ટ ખાતે આજે rashtriya lok adalatનું આયોજન કરવામાં આવ્યું હતું. Bhavnagar જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ આયોજિત lok adalatમાં પ્રી લિટિગેશન, બેંક, એક્સિડન્ટ સહિતના કેસો મૂકવામાં આવ્યા હતા. આ lok adalatમાં રજૂ થયેલા મોટાભાગના કેસોનો નિકાલ કરી રિવોર્ડ આપવામાં આવ્યા હતા. અદાલતોમાં કેસોનું ભારણ ઘટાડવા સમયાંતરે lok adalatનું આયોજન કરવામાં આવે છે.